નમસ્કાર, રામ રામ મિત્રો. આજે આપણે વાતચીત કરવાના છીએ કે બનાસ બેંકના ચેરમેન પદ માટે કોની નિમણૂક કરવામાં આવી, એટલે કે કોના નામ ઉપર લાગી ગઈ મોહર. આજે સવારથી જ ભાજપની સેન્સ પ્રક્રિયા ચાલી રહી હતી અને સેન્સ પ્રક્રિયા પૂર્ણ થયાના અંતે કોના નામ પર મોહર લાગી, એટલે કે કોનું નામ સિલેક્ટ કરવામાં આવ્યું, આ વિશે આજે આપણે ખૂબ જ ડિટેલમાં ચર્ચા કરવાના છીએ. પરંતુ એ પહેલા જો આપ મારી ચેનલમાં નવા આવ્યા હો તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને ફોલો કરી દેજો, જેથી હું આપના માટે આવા અદ્ભુત વિડીયો બનાવતો રહું. તો નમસ્કાર મિત્રો, વાતચીત કરીએ વિગતે. 2-3 દિવસથી સતત ચાલી રહી છે, અપડેટ નવી નવી આવી રહી છે કે બનાસ બેંકના ચેરમેન પદે કોણ. ઘણી બધી રસાકસીઓ જોઈ, પરંતુ હવે નામ ફાઇનલ થઈ ગયું છે અને આપણે આજે વિડીયોના અંતની અંદર આપણે બોલવાના છીએ કે કોનું નામ ફાઇનલ થઈ ગયું છે અને કોના નામ ઉપર મોહર લાગી છે. પરંતુ એ પહેલા અહીંથી બધા જ લોકો દિલ્હી હતા, જેમાં શંકરભાઈ ચૌધરી પણ દિલ્હી હતા, ત્યારબાદ અણદાભાઈ પટેલ પણ દિલ્હી હતા, સવસીભાઈ પટેલ પણ દિલ્હી હતા અને ત્યારબાદ વાતચીત કરીએ તો ડાયાભાઈ પિલિયાતર પણ દિલ્હી હતા અને કેશાજી ચૌહાણ પણ દિલ્હી હતા. પરંતુ આ બધા જ લોકો દિલ્હી ગયા હતા કેમ? દિલ્હી એ શું કરવા ગયા હતા? શું વાતચીત કરવા માટે ગયા હતા કે બીજા કોઈ ઇન્ટેન્શનથી ગયા હતા? તો એના વિશે પણ આપણને હું ડિટેલમાં સમજાવીશ. ત્યાં એક પાર્ટીએ એક પ્રોગ્રામ રાખ્યો હતો, ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ એટલે કે CR Patil સાહેબ, જેમને દિલ્હીની અંદર એક પ્રોગ્રામ રાખ્યો હતો અને પ્રોગ્રામની નામ હતું ડિનર વિથ પાટીલ. આ ડિનર વિથ પાટીલ જે પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, એ પ્રોગ્રામની અંદર આમાંથી તો ખાલી એક જ શંકરભાઈ ચૌધરી ત્યાં ઇન્વિટેશન હતું અને એવો જ ત્યાં ગયા હતા ડિનર વિથ પાટીલમાં. બીજા લોકો તો ત્યાં ગયા નતા, પરંતુ બધા જ લોકો ત્યાં ગૃહમંત્રી અમિત શાહ અને પાટીલ સાહેબની મુલાકાત કરવા માટે ગયા હતા, વાતચીત કરવા માટે ગયા હતા કે આવનારા સમયની અંદર અમારું ભવિષ્ય શું, અમારા લોકો માટે પાર્ટી શું વિચારી રહી છે, આ બધી જ ડિટેલમાં ચર્ચા કરવા માટે શેખ દિલ્હી આ બધા લોકો ગયા હતા. તો એમાંથી કયા લોકોની કેટલી મુલાકાત થઈ, કેટલી વાતચીત થઈ, શું વાતચીત થઈ, એના વિશે પણ આપણે પ્રકાશ પાડીશું. તો વાતચીત કરીએ તો સવસીભાઈ પણ ત્યાં હતા, અણદાભાઈ પટેલ પણ ત્યાં હતા, કેશાજી ચૌહાણ પણ ત્યાં હતા. અને આ લોકોએ પહેલા તો 2-3 દિવસ તો એમને મુલાકાત માટેનો ટાઈમ મળ્યો નહીં, કારણ કે 3-3 દિવસ સુધી ત્યાં રોકાયા. સ્વાભાવિક છે કે ગૃહમંત્રી હોય અને એ પણ દેશના, તો એમના જોડે ટાઈમ હોય ના હોય એ બે નંબરની વાત છે, મળવું ન મળવું એ એમનો વિષય છે. પરંતુ મુલાકાત થઈ, મુલાકાત ખૂબ નજીવી હતી અને મુલાકાતની અંદર એવું આશ્વાસન આપવામાં આવ્યું કે તમે ચેરમેન પદે ચાલુ રહેશો. જો હવે સવસીભાઈ ચૌધરીને એવું આશ્વાસન આપવામાં આવ્યું હોય કે તમે ચેરમેન પદે ચાલુ રહેશો, તો પછી કેવી રીતે આ જે સેન્સ પ્રક્રિયા લેવાનો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો? કેમ સેન્સ પ્રક્રિયા લેવાનો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો? અને આજે જ્યારે સેન્સ પ્રક્રિયા અહીંયા લેવાઈ રહી છે ત્યારે ગાંધીનગરની અંદર અમિત શાહ આવવાના છે. જે મેડલું દિલ્હીમાં કૂટાવાનું હતું એ જ મેડલું હવે અહીં ગાંધીનગરમાં કૂટાશે. અને ગાંધીનગરમાં કૂટાતું આ મેડલું એ હવે કેવું સ્વરૂપ લે છે કે જે સેન્સ પ્રક્રિયા લેવામાં આવી, શું એ સેન્સ પ્રક્રિયાના આધારે ચેરમેન પદના નામ નક્કી થશે કે પછી આ સેન્સ પ્રક્રિયા એ ખાલી ઔપચારિકતા છે, ખાલી બતાવવા માટે છે કે આ સેન્સ પ્રક્રિયા લેવાથી પણ અમે નામ અહીં રીતે સિલેક્ટ કરીએ છીએ અને આ રીતે હોશિયારીથી વાતચીત કરીએ છીએ. પરંતુ શું કરવામાં આવ્યું, કેવી રીતે સેન્સ પ્રક્રિયા લેવા, એ તો પાર્ટીનો વિષય છે. પરંતુ નામ કોનું ફાઇનલ કરવામાં આવ્યું એ પણ હું આપને જણાવવાનો છું. પરંતુ નામ જ્યારે ફાઇનલ થઈ ગયું તે પહેલા જ્યારે ત્યાં દિલ્હીની અંદર એક પ્રોગ્રામ હતો, એ પ્રોગ્રામ હતો Patil dinner with Patil. Dinner with Patil પ્રોગ્રામની અંદર આમ તો આમાંથી કોઈ પણ આમંત્રિત કરાયું ન હતું. આમાંથી ખાલી એક જ વ્યક્તિને આમંત્રણ આપવામાં આવ્યું હતું ને જેમનું નામ હતું શંકરભાઈ ચૌધરી, જેઓ અધ્યક્ષ છે. કદાચ એવો અધ્યક્ષ છે એના લીધે પણ એમને આમંત્રણ આપવામાં આવ્યું હોય. પરંતુ જે હું વાતચીત કરી રહ્યો છું કે જે લોકો દિલ્હીમાં હતા, એ દિલ્હીમાં હતા એ બધા જ લોકોમાંથી ડિનર વિથ પાટીલ પ્રોગ્રામમાં ખાલી એક જ વ્યક્તિ હાજર હતા ને જેમનું નામ હતું શંકરભાઈ ચૌધરી. અને સૂત્રોથી એવી માહિતી મળી છે કે એ જ ટાઈમે જણાવી દેવામાં આવ્યું છે કે કોને બનાવવાના બનાસ બેંકના ચેરમેન. પરંતુ તેમ છતાં પણ ત્યાં મુલાકાતોનો દોર ચાલુ રહ્યો. વન ટુ વન લોકોની વાત સાંભળવામાં આવી. બધા જ લોકો જે રીતે કહી રહ્યા છે, અત્યારે સમગ્ર બનાસકાંઠાની અંદર એક વાત ચાલી રહી છે કે team A, team B. Team B એટલે કે જે લોકો હાંસિયામાં ધકેલાઈ ગયા છે બધા લોકો ટીમ બીમાં છે. ટીમ એ એટલે કે શંકરભાઈ અને એમના જે વફાદાર છે એ લોકોની ટીમ એ. તો આ જે વફાદારી જે કહેવામાં આવી રહી છે, જે વફાદારીની વાતચીત કરવામાં આવી છે, એ ક્યાંક ને ક્યાંક શંકરભાઈના વફાદાર માણસો જે રહ્યા છે એમને લાભ થઈ રહ્યો છે. અને આ બી ટીમ એટલે કે જેઓ હાંસિયામાં ધકેલાઈ રહ્યા છે, જેઓ પાર્ટીમાંથી દૂર થઈ રહ્યા છે, એમને એક ટીમ બનાવી છે બી. તો હવે સમગ્ર જગ્યાએ ક્યારે પણ આપણે ચર્ચા સાંભળો ત્યારે ટીમ એ અને બીની ચર્ચા સાંભળવામાં આવે છે. તો દિલ્હીથી મુલાકાતોનો દોર ચાલ્યો, બધાને સાંભળવામાં આવ્યું, સવસીભાઈને આશ્વાસન આપવામાં આવ્યું કે તમે ચાલુ રહેશો. બીજા જે લોકો ગયા હતા એ બધા સવસીભાઈના સમર્થનમાં ગયા હતા અને એમનું કહેવું એવું છે કે સવસીભાઈ આ ટર્મની અંદર ચાલુ રહે, નવી ટર્મથી જે પણ કરવાનું હોય અલગ રીતે વિચારીને કરજો. પરંતુ આ બધી જ વાતની વચ્ચે એવી કેમ વાત આવી કે ચેરમેન પદનું નામ એ ફાઇનલ થઈ ગયું છે અને ચેરમેન પદનું નામ જે ફાઇનલ થઈ ગયું છે ને જે નામ ઉપર મોહર લાગી ગઈ છે એ નામ પણ હું તમને કહેવાનો છું. શું એ નામ સવસીભાઈનું છે? શું એ નામ ડાયાભાઈ પિલિયાતરનું છે? શું એ નામ પરબતભાઈના પુત્ર શૈલેષભાઈ પટેલનું છે? કે શું એ નામ અણદાભાઈ પટેલનું છે? તો મિત્રો, તમને કોઈ પણ એવું લાગતું હોય કે આ નામ ફાઇનલ થઈ ગયું તો મારી કોમેન્ટ બોક્સની અંદર આપ કોમેન્ટ કરીને જણાવી શકો છો કે એ નામ કોનું છે. હું તો તમને વિડીયોના અંતમાં જણાવવાનો જ છું, પરંતુ એ પહેલા એ ડિટેલિંગ વાતચીતો કરવી લેવી છે કે આ નામ ફાઇનલ કેવી રીતે થયું.
કારણ કે નામ ફાઇનલ થઈ ગયું, મોહર લાગી ગઈ, પરંતુ એ કેવી રીતે થયું એના વિશે ડિટેલમાં ચર્ચા કરવી. જો નામ દિલ્હીથી જ ફાઇનલ થઈ ગયું હોય તો પછી જે સૂત્રોના આધારે જે માહિતી મળી હોય કે નામ દિલ્હીમાંથી જ ફાઇનલ થઈ ગયું, તો પછી આજે જે સેન્સ પ્રક્રિયા હતી એનું શું? આજે સેન્સ પ્રક્રિયાની અંદર બધા જ લોકો સેન્સ આપવા ગયા એનું શું? કે આ પણ એવી જ સેન્સ પ્રક્રિયા છે જેવી વાવની અંદર સેન્સ પ્રક્રિયા લેવામાં આવી હતી. જો કે સ્વરૂપજીનું નામ પહેલાથી ફાઇનલ હતું, વારંવાર મેં કહ્યું હતું, પરંતુ ઘણા બધા લોકો માનતા ન હતા, તેમ છતાં પણ સ્વરૂપજીને ટિકિટ મળી. પરંતુ એ ટાઈમે સેન્સ પ્રક્રિયા લેવાનો કોઈ મતલબ ન હતો. એમ આ વખતે પણ સેન્સ પ્રક્રિયા લેવાનો કોઈ મતલબ નથી. અને શું સેન્સ પ્રક્રિયા લીધા પછી પણ સેન્સ પ્રક્રિયાને સાચી રીતે લઈ અને સાચી રીતે ચેરમેનનું નામ નક્કી કરવામાં આવશે કે નામ જે દિલ્હીથી નક્કી છે એ જ નક્કી કરવામાં આવશે? તો મિત્રો, એના વિશે આપણે થોડો પ્રકાશ પાડીએ તો નામ એ દિલ્હીથી જ નક્કી છે. જે આજે સેન્સ પ્રક્રિયાનો જે પ્રોગ્રામ ચાલુ છે, સેન્સ પ્રક્રિયાનો પ્રોગ્રામ ખાલી ઔપચારિકતા છે. આ નામની જાહેરાત આમ તો કાલે થવાની છે, એટલે કે શનિવારે એક પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. જે પ્રોગ્રામ એટલે કે પાલનપુર ખાતે પ્રાંત કચેરીના જે નાયબ કલેક્ટર છે એમના હસ્તે જ્યારે ચેરમેન પદ એનાયત કરવામાં આવશે કે પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, ત્યારે ત્યાં ચેરમેન પદ માટે જે પણ ઉમેદવાર હશે એમ નિયુક્તિ કરવામાં આવશે ને એમનું નામ જાહેર કરવામાં આવશે. પરંતુ એમનું નામ જાહેર થાય એ પહેલા કોનું નામ હોઈ શકે છે એ જગ્યાએ અને કોનું નામ જાહેર થઈ શકે છે એ વિશે આપણે વાતચીત કરવાના છીએ. તો કાલે શનિવારના પ્રોગ્રામમાં કોનું નામ જાહેર થશે, તો જેનું નામ જાહેર થશે એ માણસની અંદર તો ખુશીઓ છવાઈ જશે, પરંતુ જેમના નામ નહીં જાહેર થાય એવો લોકો નિરાશ થશે. એટલે અત્યારની આજની જે રાત છે, જે આગળની રાત છે, એ જે જે ઉમેદવારો છે જેમણે દાવેદારી કરી છે બનાસ બેંકના ચેરમેન પદ માટેની, એ લોકો માટે કતલની રાત બની શકે છે. એ લોકોને આજે આખી રાત ઊંઘ નથી આવવાની, કારણ કે એમને ખબર નથી કે કાલે સવારે શું થવાનું છે, કોના નામનો મેન્ડેટ આપવાનો આવવાનો છે અને કોના નામનો મેન્ડેટ આવશે અને કોણ બની જશે બનાસ બેંકનું નવું ચેરમેન પદ ઉપર, એ પણ કાલે જોવાનો વિષય રહ્યો. પરંતુ એ પહેલા આપણે વાતચીત કરીએ તો દિલ્હી જે લોકો ગયા હતા એ લોકોને આશ્વાસન તો આપવામાં આવ્યું, ત્યારબાદ એ લોકો આજે સેન્સ પ્રક્રિયામાં પણ હાજરી આપવાના છે. ત્યારબાદ એ લોકો જવાના છે ગાંધીનગર અને ગાંધીનગર આજે અમિત શાહ આવવાના છે અને બધા જ લોકોને 1 to 1 મુલાકાત આપવાના છે અને 1 to 1 મુલાકાત આપ્યા બાદ એ નિર્ણય કરશે કે કોનું નામ ફાઇનલ થયું છે. પરંતુ મને સૂત્રોના આધારે એવી ખબર મળી છે. જો સૂત્રોના આધારે આપણે ક્યારે પણ વાતચીત કરતા હોઈએ તો મિત્રો સાચું પણ હોય, ખોટું પણ હોય, પરંતુ જ્યારે આપણે સૂત્રોના આધારે વાતચીત કરતા હોઈએ છીએ ત્યારે એ માહિતી સચોટ હોય છે અથવા તો સચોટતાની નજીક હોય છે. ક્યારેક ક્યારેક એક માહિતી સંપૂર્ણપણે સચોટ નીકળતી હોય છે, ક્યારે થોડી સચોટ નીકળતી હોય છે, કાલે ઓછી વધતી સચોટ નીકળતી હોય છે.
એટલે હું કોઈ એવું પક્ષાપક્ષી કે એ રીતે વાતચીત નથી કરતો, પરંતુ હું જે વાતચીત કરી રહ્યો છું સૂત્રોના આધારે કહી રહ્યો છું. દિલ્હીથી જ નામ ફાઇનલ કરી દેવામાં આવ્યું હતું. દિલ્હીથી જ કાનમાં કહી દેવામાં આવ્યું હતું કે આ નામના લોકો આમને મેન્ડેટ આપવાનો છે ને આમને ચેરમેન બનાવવાના છે. દિલ્હીથી જ એ કહી દેવામાં આવ્યું હતું કે આમના નામની જાહેરાત થઈ શકે છે, તમે તૈયારી કરો. દિલ્હીથી જ એ કહી દેવામાં આવ્યું હતું કે શનિવારે આ જ નામની જાહેરાત થશે તો તમે તૈયાર રહેજો. તો પછી આજે જે સેન્સ પ્રક્રિયા લેવામાં આવી એનો મતલબ શું? અને આ સેન્સ પ્રક્રિયાની અંદર જે લોકો ભાગ લઈ રહ્યા છે એમનું શું? પરંતુ એ બધી વાતચીત અલગ છે. પરંતુ હવે જે આપણે વાતચીત કરવા જઈ રહ્યા છીએ ને જે નામની જાહેરાત હું આપને કરવા જઈ રહ્યો છું, પહેલો જ હું તમને મારી સ્ક્રીનની અંદર એક ફોટો શેર કરવા જઈ રહ્યો છું ને જે ફોટો આપ દેખાઈ રહ્યો છે, ફોટો છે ડાયાભાઈ પિલિયાતરનો. દિલ્હીથી જે સૂત્રોના આધારે જે માહિતી મળી એ માહિતીમાં ડાયાભાઈ પિલિયાતરનું બનાસ બેંકના ચેરમેન બનવાનું લગભગ ફાઇનલ મનાઈ રહ્યું છે. ફાઇનલ એટલે કે ફાઇનલ છે અને એડવાન્સમાં એવું કહી દેવામાં આવ્યું છે કે તમે કાલ માટેની તૈયારી પણ કરી લો, કારણ કે તમારું નામ એ ચેરમેન તરીકે ફાઇનલ છે. સૂત્રોની આધારે મળતી માહિતીની અંદર ક્યાંક આપણે આગા પાછા હોઈ શકીએ, પરંતુ અત્યાર પૂરતું તો મને બિલકુલ એવી શંકા પણ નથી કે આ વિષયની અંદર આગા પાછા આપણે હોઈ શકીએ. તો તમને 2 મિનિટ પરિચય કરાવી દેવું કે ડાયાભાઈ પિલિયાતર એ જાલમોર ગામના વતની છે, જે તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠાના રહેવાસી છે અને એઓ ઇતરમાંથી બનાસ બેંકના ડિરેક્ટર છે. બનાસ બેંકના ડિરેક્ટર એઓ ઇતરમાંથી છે, જેની ચૂંટણી એમને લડવી ના પડી. એટલે કે સરકાર તરફથી એવો ડિરેક્ટર છે અને સરકાર તરફથી એવો ડિરેક્ટર છે, ખૂબ લાંબા સમયથી એ ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા છે અને સૌથી મહત્વની વસ્તુ કે શંકરભાઈ ચૌધરીના વફાદાર છે. શંકરભાઈ ચૌધરીના વફાદાર આજથી નહીં, એવો વર્ષોથી છે. રાજકારણનો એક નિયમ હોય છે કે તું મને વફાદાર તો હું તને વફાદાર. વફાદારીથી મોટી રાજકારણમાં કોઈ બીજી વસ્તુ હોતી નથી, કારણ કે પોલિટિક્સ તમારે કરવું છે તો તમારા જોડે વફાદાર માણસો હોવા ખૂબ જરૂરી છે અને જેના ઉપર તમે વફાદારીથી આંધળો વિશ્વાસ મૂક્યો છે એ પણ તમને વફાદાર રહેવા ખૂબ જરૂરી છે. અને આ બહુ ઓછું જોવા મળે છે. લોકો રાજકારણની અંદર પાર્ટીઓ બદલી નાખતા હોય છે, પક્ષ બદલી નાખતા હોય છે, એટલે વફાદારીની તો કોઈ વાતચીત જ ના આવે. પરંતુ જે વ્યક્તિ રાજકારણની અંદર વફાદાર રહે છે, એટલે કે કોઈ પણને વફાદાર રહે, એ વ્યક્તિને આનો બેનિફિટ મળતો હોય છે અને જે વ્યક્તિ વફાદાર નથી રહેતો એને બેનિફિટ મળતો નથી. તો ડાયાભાઈ પિલિયાતર એ વર્ષોથી શંકરભાઈ ચૌધરીને વફાદાર રહેલા છે અને વફાદાર રહેલા છે એના જ કારણે એમનું નામ એમની પેનલમાંથી મૂકવામાં આવ્યું હતું. ત્યારબાદ સામેના લોકોનો પક્ષ એવો હતો કે અમને બી ટીમ તરીકે ઓળખાવા થવું એટલે પડે છે કારણ કે અમને વારંવાર સાઇડલાઇન કરવામાં આવે છે, અમને વારંવાર હાંસિયામાં ધકેલી દેવામાં આવે છે ને એટલે ને ક્યાંક ને ક્યાંક અમારે બી ટીમને એકઠી થવું પડ્યું હશે અને એમના સામે લડવું પડ્યું હશે.
પરંતુ વાતચીત અહીંયા ત્યાં પણ નથી અટકતી. શંકરભાઈ ચૌધરી જોડે એવો એ વફાદાર રહ્યા અને આ વખતે જ્યારે વાવ વિધાનસભાનું પરિણામ આવ્યું એના પછી શંકરભાઈ ચૌધરીના નિર્ણયને કોઈ આગા પાછું કરી શકે એવું અત્યારે આ ઘડીએ નથી લાગતું. કાલે કંઈ પણ થઈ શકે, કારણ કે એનું કારણ છે કે જે વાવ વિધાનસભાની અંદર પરિણામ આવ્યું એમાં સાફ એવું દેખાઈ રહ્યું હતું કે જે ચૌધરી સમાજે જે મત કર્યો એની અંદર સિંહ ફાળો જો કોઈ વ્યક્તિને જતો હોય તો એ શંકરભાઈ ચૌધરીને જાય, કારણ કે માવજીભાઈ પટેલ લડતા હતા તેમ છતાં પણ આટલા બધા મત એ ભારતીય જનતા પાર્ટીને અપાવવા એ એક નેતાની કેપેબિલિટી છે કે એનું ગ્રાઉન્ડ ઉપર કામકાજ કેવું છે. આ જ વાતચીત કરીએ તો એમાં પરબતભાઈની મહેનત પણ લાગેલી હતી. તો એવી વાતચીત વચ્ચે આવી હતી કે પરબતભાઈને પણ એનું ફળ મળી શકે છે, પરંતુ અત્યાર પૂરતું એ વાતચીત ક્યાંક ને ક્યાંક એટલા માટે આગળ નહીં વધી શકે એમ કે જે ડિરેક્ટર તરીકે શૈલેષભાઈ છે એવો થરાદ માર્કેટ યાર્ડના એપીએમસીના ચેરમેન છે, એવો માર્કેટ યાર્ડ છોડવા માટે તૈયાર નથી. જો એમને બનાસ બેંકના ચેરમેન બનવું હોય તો માર્કેટ યાર્ડ છોડવી પડે, પરંતુ એવો માર્કેટ યાર્ડ છોડવામાં તૈયાર નથી. એટલા માટે કરીને ક્યાંક ને ક્યાંક બનાસ બેંકના ચેરમેન પદ માટે સૌથી પ્રબળ દાવેદાર તરીકે કોઈનું નામ હોય અને જેના પર મોહર 100% લાગી શકે છે તો એવો ડાયાભાઈ પિલિયાતર છે. તો હવે જોવાનું રહ્યું કે કાલે 3 વાગે કોનું નામ જાહેર થાય છે. આ તો ભારતીય જનતા પાર્ટી છે, કદાચ કોથળામાંથી બીજું કોઈ બિલાડું કાઢીને પણ જાહેર કરી દે, પરંતુ હાલ પૂરતું તો ડાયાભાઈ પિલિયાતરનું નામ એ ફાઇનલ મનાઈ રહ્યું છે. અને એવી અંદરખાને રાજકારણની અંદર ચર્ચા પણ ચાલી રહી છે કે જો ડાયાભાઈ પિલિયાતર ચેરમેન તરીકે બને છે તો એમાં શંકરભાઈ ચૌધરીનો 100% હાથ છે, એટલે કે શંકરભાઈના આશીર્વાદ વગર આ વસ્તુ થઈ શકે નહીં. અને જે રાજકારણમાં નક્કી પણ હોય છે, રાજકારણની અંદર તમારા ગોડ ફાધર હોવા ખૂબ જરૂરી છે. જે પણ વ્યક્તિ તમારા ગોડ ફાધર હોય તો જ તમારું રાજકીય કેરિયર ઊંચું આવી શકે છે. આ તો પછી તમે લોકનેતા હોવા જોઈએ, એટલે કે લોકોથી સંકળાયેલા હોવા જોઈએ, તમે અપક્ષમાં પણ જીત્યા હોવા જોઈએ, તમે કોંગ્રેસમાં પણ જીતતા હોવા જોઈએ અને તમે ભાજપમાં પણ જીતતા હોવા જોઈએ, પરંતુ એવા નેતાઓ બહુ ઓછા હોય છે. પરંતુ જો તમારા ગોડ ફાધર હોય છે તો તમે આ વસ્તુની અંદર આગળ જઈ શકો છો. અને એ જ હોય છે કે જો તમારા બનાવેલા ગોડ ફાધર એ આગળ જશે, પ્રગતિ કરશે તો તમે કરશો, પરંતુ જ્યારે તમે ગોડ ફાધર બનાવ્યા છે, ગુરુ બનાવ્યા છે, તો એમના બંને વચ્ચેની જે કોઈ કડી છે એ કડીનું નામ છે વફાદારી. વફાદારી એક એવી કડી છે જે તમને નીચેથી આસમાન સુધી પહોંચાડી દે છે ને જ્યારે તમે વફાદારી ભૂલી જાઓ છો ત્યારે એ જ તમે આસમાન સુધી પહોંચેલા તમે તળિયે આવી જાઓ છો. પરંતુ અત્યાર પૂરતું મને એવું લાગી રહ્યું છે કે ડાયાભાઈ પિલિયાતરનું નામ એ લગભગ કાલે 3 વાગે ચેરમેન પદ તરીકે જાહેર થઈ જાય તો એમાં કોઈ નવાઈ નહીં લગાડવાની, કારણ કે લગભગ દિલ્હીથી આ નામ નક્કી થઈ ગયું છે અને સૂત્રોના હવાલે એવી માહિતી છે કે 100% ડાયાભાઈ પિલિયાતરનું નામ કાલે આવશે. તો નમસ્કાર, રામ રામ મિત્રો, આપણે આવા અવનવા વિડીયા બનાવતો રહીશું. અત્યારે બસ આટલું જ. હું Dilu Chaudhary.